નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને 15મા અધ્યાયમાં જ્ઞાન ચર્ચા સમાપ્ત કરી અને એ જ્ઞાન ચર્ચા કર્યા પછી એ આત્મજ્ઞાન હૃદયમાં સ્થિર રહે એ માટે આપણી પાસે દૈવી સંપત્તિ હોવી જોઈએ. એટલે ભગવાને દૈવી સંપત્તિ અને આસુરી સંપત્તિ કોને કહેવાય એ વિશેની ચર્ચા 16મા અધ્યાયમાં કરી. એ પછી એ આત્મજ્ઞાન આપણા હૃદયમાં સ્થિર રહે એ માટે આપણી પાસે સાત્વિક શ્રદ્ધા હોવી જોઈએ. તો ભગવાને ત્રણ પ્રકારની શ્રદ્ધા, સાત્વિકી શ્રદ્ધા, રાજસી શ્રદ્ધા અને તામસી શ્રદ્ધા એ વિશેની ચર્ચા કરી. અને 18મા મોક્ષ સંન્યાસ યોગમાં ભગવાન ઉપસંહાર કરી રહ્યા છે. એટલે કે એમણે જે કંઈ કહ્યું છે આપણને અત્યાર સુધી 17મા અધ્યાય સુધી જે કંઈ કહ્યું છે એના સાર રૂપે આ 18મો અધ્યાય કહે છે અને એને મોક્ષ સંન્યાસ યોગ કહે છે, કારણ કે અમુક પ્રકારની લાયકાતો કેળવીએ આપણે તો ભગવાને આપણને વચન આપ્યું છે કે આપણે પોતે ભગવાનની જેમ સદાય મુક્ત અને આનંદમય રહી શકીએ. નો ડાઉટ, આપણે સંસારમાં રહીએ છીએ અને સંસારનો અર્થ શું છે? સતત ચિંતા, ભય, દુઃખની આશંકા, ટેન્શન વગેરે, આનું નામ સંસાર. અને આપણે એ સંસારમાં જીવીએ છીએ અને એટલા માટે જ આધ્યાત્મિક શાસ્ત્રોની જરૂર છે કે જે તમને મનુષ્ય તરીકે મુક્ત અને આનંદમય જીવવાનો હક આપે છે. મનુષ્યને ભગવાને બુદ્ધિ આપી છે, ધૃતિ આપી છે, વિચાર શક્તિ આપી છે, વિવેક બુદ્ધિ આપી છે. આ બધાનો ઉપયોગ કરી મનુષ્ય ભગવાન રૂપ બની શકે છે. અહમ બ્રહ્માસ્મિ જે કહ્યું છે કે હું બ્રહ્મરૂપ જ છું, એ એમનેમ તો ઋષિ મુનિઓએ નથી કહ્યું. આપણામાં એ પોટેન્શિયાલિટી છે, કેપેસિટી છે અને પોટેન્શિયાલિટી છે કે આપણે પોતે ભગવાનના જેવા ગુણો કેળવી ભગવાન રૂપ બની ભગવાનની જેમ સદાય મુક્ત અને આનંદમય રહી શકીએ છીએ.
જ્યાં સુધી આપણે આ સંસારમાં રહીએ છીએ અને મનુષ્ય તરીકે જીવીએ છીએ, મટીરિયલ જગતમાં જીવીએ છીએ, ત્યાં સુધી અખંડ સુખ શાંતિની આશા રાખવી તો વ્યર્થ જ છે. અખંડ સુખ શાંતિ શબ્દ હું કેમ વાપરું છું કે આપણા આ ભૌતિક જગતના સંસારમાં આપણને સુખ શાંતિ છે પણ એ અખંડ નથી. એનો ભંગ ક્યારે થશે, ક્યારે એ દુઃખ લાવીને ઊભી રહી જશે, ક્યારે અશાંતિ ઊભી થશે, એની આશંકા સતત આપણા હૃદયમાં, આપણા સબકોન્શિયસ માઇન્ડમાં આપણને ડરાવતી રહે છે. એટલે ભૌતિક જગતમાં તો એ આશા રખાય જ નહીં કે તમને અખંડ સુખ શાંતિ મળશે. સુખ શાંતિ મળશે પણ અખંડ મળશે એવી ખાતરી નથી. એ માટે તમારે આધ્યાત્મિક જગતમાં જ રહેવું પડે. તો આધ્યાત્મિક જગતમાં રહેવા માટે આપણી પાસે કઈ લાયકાતો હોવી જોઈએ એ ભગવાને આપણને આ 1થી 17મા અધ્યાય સુધી કહ્યું છે. હું એમાંના એક એક પોઈન્ટ તમને સાર તરીકે કહું છું. જેટલું બને એટલી કોશિશ કરજો. એવું જરૂરી નથી કે તમે આ જન્મમાં જ બધી લાયકાતો કેળવી લેશો. ઋષિ મુનિઓ પણ થાકી ગયા હતા તપ કરી કરીને, તોય એ ભગવાનને નહોતા પામી શક્યા. મહા મહા વિચારકો, બુદ્ધિશાળી લોકો પણ પ્રયત્ન કરી ચૂક્યા છે, પણ એવી આશા ના રખાય. પણ એટલું જ આપણે આશા રખાય કે ભગવાને વચન આપ્યું છે કે ભૌતિક વિષયોનું જ્ઞાન તો આ જન્મ પછી આગલા જન્મમાં ભૂલાઈ જાય છે અને એનો નાશ થઈ જાય છે, પણ આધ્યાત્મિક જગતનું જ્ઞાન, આત્મજ્ઞાન કદી વિસરાતું નથી. એનો આત્મા જેમ અવિનાશી છે એમ આત્મા વિશેનું જ્ઞાન પણ અવિનાશી છે, એનો કદી લોપ નથી થતો. તો એ તમને આ નહીં તો આવતા જન્મે, આ નહીં એના પછીના જન્મે, 100મા જન્મે, 1000મા જન્મે, કોઈને કોઈ જન્મે તમે જીવન મુક્ત થઈ મોક્ષ પામી લેશો. મોક્ષનો અર્થ શું છે કે આ જળ દેહમાં, પિંજરામાં, કેદખાનામાં ફરીથી ના દાખલ થવું પડે. તો આપણે હવે એ જોઈએ કે કયા કયા પોઈન્ટ છે કે જેથી આપણે પણ ભગવાનની જેમ ભગવાન જેવા બની જઈએ અને સદાય મુક્ત અને આનંદમય જિંદગી જીવીએ. ભલે સંસારમાં રહીએ છીએ, આ દેહની અંદર રહીએ છીએ, સંસારમાં રહીએ છીએ, બંને જડ છે, અસ્થિર છે, અનિશ્ચિત છે, દેહનો પણ ભરોસો નથી, છતાં પણ આપણે આનંદમય તો રહી શકીએ છીએ. એ આપણા હાથમાં છે. શરીર ભલે ભાગ્યને આધીન છે, પણ આપણે આનંદમય રહી શકીએ એ ભાગ્યને આધીન નથી, આપણા હાથમાં છે. તો કેવી રીતે રહી શકીએ એ વિશે જોઈએ. એક પછી એક મુદ્દા હું ટૂંકમાં કહીશ, ડિટેલ નહીં કહું, કારણ કે આપણે એ ચર્ચા કરી ચૂક્યા છે. પહેલાં તો આપણે કર્મયોગ, અને જ્ઞાન યોગ દ્વારા ચિત્તની શુદ્ધિ કરી લીધેલી છે. વિશુદ્ધ ચિત્ત, પૂર્ણ રૂપે ચિત્તની શુદ્ધિ કરી લીધી છે. બીજું કે સાત્વિક શ્રદ્ધા દ્વારા, સાત્વિક ધારણ શક્તિ દ્વારા, ધૃતિ, આપણે ઇન્દ્રિયો, અંતઃકરણ, વાણી અને સ્થૂળ શરીરને વશમાં રાખતા શીખી ગયા છીએ. ત્રીજું, જે ઇન્દ્રિયો, પાંચ ઇન્દ્રિયો છે, પાંચેય ઇન્દ્રિયો કોઈને કોઈ વિષયના ભોગ માટે ભટકતી જ રહે છે. કાન કંઈ ને કંઈક સંગીત સાંભળવા ભટકે છે, આંખો કંઈક ને કંઈક જોવા ભટકે છે, જીભ કંઈ ને કંઈક ખાવા તડપે છે, કાન કંઈ ને કંઈક, નાક કંઈ ને કંઈક સૂંઘવા માગે છે. એટલે આપણે કંઈ ને કંઈક બસ એ પાંચેય ઇન્દ્રિયો વિષયોમાં ભટક્યા કરે છે, તો એને ત્યાંથી કંટ્રોલ કરી પાછી લાવવાનો કેળવવી પડે. જેટલી જરૂરી છે એટલું બરાબર છે, જેટલું સાંભળવું જરૂરી છે એટલું બરાબર છે. વધારાનું સાંભળીને શું કરવું છે? બિન અનનેસેસરી જિજ્ઞાસાઓ કરીને શું કરવું છે? આપણે જીભના બધા ચટકા કરીને શું મેળવવું છે? મેક્સિકન ફૂડ કહું, ચાઇનીઝ ખાઉં, ઇટાલિયન ખાઉં, જપાનીઝ ખાઉં, આ શું છે બધું? જીભના ચટકા એટલે મતલબ કે ટૂંકમાં પાંચ ઇન્દ્રિયોને વશમાં કરી કંટ્રોલમાં રાખો તમે. એને શબ્દાદિ વિષયો છે, જે શબ્દ એટલે કે સંગીત કે આદિ એટલે બીજા બધા, એ બધા જે વિષયો છે પાંચ ઇન્દ્રિયોના, એના વશમાં કરી દૂર રાખવી. બીજું, રાગ દ્વેષનો સંપૂર્ણ નાશ. રાગ દ્વેષ આપણા મનમાં જાગે છે. મેં તમને આ પહેલાંના વિડીયોમાં કહ્યું જ છે કે વસ્તુમાં ગમવા ન ગમવાનો ગુણ નથી, વસ્તુમાં સુખ કે દુઃખ આપવાનો ગુણ નથી. વસ્તુમાં જો ગમવા ન ગમવાનો ગુણ હોત તો એક જ કાર બધા જ લોકોને ગમતી હોત, પણ બધાને નથી ગમતી. લોકો ચોઈસ પ્રમાણે કરે છે, પસંદ કરે છે. એક જ સાડી દુનિયાની બધી સ્ત્રીઓને ગમતી હોત, પણ એવું નથી, અમુક સ્ત્રીઓને નથી ગમતી. એટલે વસ્તુમાં ગમવા ન ગમવાનો ગુણ નથી, સુખ દુઃખ આપવાનો ગુણ નથી, આપણા મનમાં છે. તો આપણા મનમાંથી એ રાગ દ્વેષ કાઢી નાખીએ. ભગવાને જે બનાવ્યું છે, જેવું બનાવ્યું છે, બધું બરાબર છે. મને ગમે કે ન ગમે એવો કોઈ પ્રશ્ન ઊભો નથી થતો. પછી જે ગ્રામ્ય ચર્ચાથી દૂર રહો. ગ્રામ્ય ચર્ચા એટલે જે ભાઈબંધો દોસ્તારો જોડે બેસીને ગપ્પા મારીએ છીએ, પોલિટિક્સની ચર્ચા કરીએ છીએ કે જે આપણા હાથમાં નથી, દુનિયાભરની ચર્ચાઓ કરીએ છીએ જે આપણા કામની નથી, એનાથી દૂર રહેવાનું. એકાંતમાં પોતાના રૂમમાં બેસો, ક્યાંક એકાંત સ્થળે જાઓ, ભગવાનના નામનું સ્મરણ ચિંતન કરો અથવા તો શાસ્ત્રોનો અભ્યાસ કરો. જરૂરી હોય એટલો નિયમિતપણે સાત્વિક આહાર લો, કારણ કે આહાર એવા વિચાર, આહાર એવું મન. માટે જરૂરી હોય એટલો, વધારે પડતો નહીં, પ્રમાણસર આહાર લો. ભગવાનની પ્રાપ્તિ એક જ ઉદ્દેશ રાખો અને એ માટે સતત તમારું ચિત્ત, ભલે વ્યવહારો કરતા રહો, સંસારના વ્યવહારો તો કરવાતા જ રહેવાનું છે, પણ એક ખૂણામાં સંસારના વ્યવહારો ચાલી રહ્યા છે તો બીજા ખૂણામાં ભગવાનના નામનું ચિંતન, સ્મરણ, મનન પણ ચાલી જ રહેલું. હું સંસારમાં છું અને છતાં ધ્યાનમાં બેઠેલો છું. મારે મેડિટેશન કરવાનો કોઈ પ્રયત્ન નથી કરવાની જરૂર. ખુરશી અરે આસન મારીને બેસું ને એક આંખો બંધ કરું એ મેડિટેશન નથી. વ્યવહારો કરતી વખતે પણ મારું ચિત્ત એમાં નથી ચોટેલું, મારું ચિત્ત પ્રભુમાં ચોટેલું રહે એ મારું મેડિટેશન છે. બીજું, વૈરાગ્ય કેળવતા શીખો. બધું એકેય વસ્તુ મારી નથી. મારી હોત તો મારી જોડે આવી હોત ને મારી જોડે જશે, પણ મારી નથી. અહીંથી મળી છે ને અહીં જ મૂકી દેવાની છે, કશું મારું નથી. અને એ મારું ને સાચવવા હું પણ ટકી રહ્યો છું. જો મારું નહીં રહે તો હું પણ નહીં રહે. અહંકાર, દંભ, ઘમંડ, ક્રોધ, સંગ્રહવૃત્તિ, આ બધાને ત્યાગવાનો પ્રયત્ન કરો. ગમે તેટલું તમે ભેગું કરવાની કોશિશ કરશો, તમારા ભાગ્યમાંથી એટલું જ મળવાનું છે. ક્રોધ એ શું છે? અહંકાર છે કે મારી ઈચ્છા પ્રમાણે અથવા મારું ધારેલું અથવા મારા કયા પ્રમાણે કેમ નથી થતું. આ શું છે? બધું કંઈ તમારી ઈચ્છા પ્રમાણે થાય? બધું તમે કહો એમ થાય? દુનિયામાં શું સામેના માણસની અસ્મિતા નથી? સામેનો માણસ જે કરે છે એને તમે ભૂલ સમજો છો, એ ભૂલ નથી, એ એની રીતે એણે કામ કર્યું છે, પણ ભૂલ નથી. તો ક્રોધ, અહંકાર, દંભ, ઘમંડ, બળનું અભિમાન હોય છે, વિધવતાનું અભિમાન હોય છે, એને દૂર કરો. અને છેલ્લે બને ત્યાં સુધી શાંત રહેતા શીખો, મૌન રહેતા શીખો. મૌન શબ્દ ઉપરથી જ મુનિ શબ્દ આવ્યો છે કે એ લોકોએ બધામાં પરમાત્માને જોયા છે. એક પરમાત્મા જે કંઈ કરી રહ્યો છે એ પણ પરમાત્મા ચેષ્ટાઓ કરી રહ્યો છે. કોઈ આપણને બે શબ્દો કહે છે તો એ નથી કહેતો, એ તો લાશરૂપ છે, એની અંદર રહેલો પરમાત્મા આપણને કહી રહ્યો છે. યાદ રાખો, તમને કોઈ ગાળ દે તો બીજા કોઈએ તમને ભલે કોઈએ એમ કહ્યું હોય કે કોઈ તમને ગાળ દેતો છે તે આમ કરો ને તેમ કરો, હું એટલું જ કહું છું કે તમે એમ માનો કે એ ગાળ ભગવાને દીધી મને. કોઈએ તમને લાફો માર્યો, તમે એમ માની લો કે ભગવાને મને લાફો માર્યો, મારી કંઈક ભૂલ છે એ સુધારવા માટે. બાકી એ માણસમાંથી ભગવાન નીકળી જાય તો એ લાશને તો લોકો 2 મિનિટ પણ રાખવાના નથી. મતલબ કે આ દેહ તો લાશરૂપ છે, ભગવાન છે ત્યાં સુધી જે માણસ છે. તો મારા ભાઈઓ બહેનો, ભગવદ્ ગીતામાં જેટલા આવ્યા અધ્યાયો એ બધાના અધ્યાયમાંથી એક એક વાક્ય મેં તમને કહ્યું. ડિટેલમાં તો મેં બધું કહેલું છે, ફરીથી પણ કોઈક વખતે કહીશ. હા, તમને જો આ 10 પોઈન્ટ મેં કહ્યા એ યાદ ના રહ્યા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લખીને આપ્યા છે. હું બધા વિડીયોમાં જે કહું છું એ લખીને આપું છું. આ મારો 252મો વિડીયો છે, 252 એ 252 વિડીયોમાં મેં લખીને આપ્યું છે. તમને સાંભળવાનો ટાઈમ ના હોય, યાદ ના રહ્યું હોય તો તમે વાંચી શકો છો. તમને કોઈ પ્રશ્ન થાય કે આનું પાલન કઈ રીતે કરવું તો મને પ્રશ્ન પૂછજો, હું ઉત્તર આપીશ. પણ ચૂપ ના રહેતા, સંવાદ કરો, મારી જોડે વાતચીત કરો. હું કોઈ પ્રવચન તો કરતો નથી, વાતો જ કરું છું. સાંભળો અને મારી સાથે વાતો કરો, તમને કંઈક જાણવા મળશે. મારી સાથે વાતો નહીં કરી તમે ગુમાવી રહ્યા છો. માટે કહું છું કે મારી જોડે વાતો કરો, સબસ્ક્રાઈબ કરો આ ચેનલને. તમે જો સબસ્ક્રાઈબ કરીને સાંભળતા હો તો ઘણું સારું છે, નહીં તો સબસ્ક્રાઈબ કરો. અને ભગવદ્ ગીતાનો પ્રચાર એ પુણ્યના, ભગવાનની આ પુણ્યકર્મોમાં ભાગીદાર થવા બરાબર છે. તો તમારા મિત્રો મંડળમાં જે કોઈ આત્મજ્ઞાનના જિજ્ઞાસુ હોય એમને આ ચેનલ વિશે કહો, સાંભળવાનું કહો. અને દિવસના 23 કલાકને 45 મિનિટ ભૌતિક જગત જોડે રહો છો, 15 મિનિટ મારી જોડે રહો, તમારા ચિત્તને શાંતિ મળશે એની ગેરંટી આપું છું.
ભગવાન હવે પછીના વિડીયોમાં બ્રહ્મભૂત પ્રસન્નાત્મા, પ્રસન્નાત્મા કોને કહેવાય એ વિશેના ચર્ચા કરવાના છે. યાદ રાખો કે તમારી જાતને જ તમે પ્રશ્ન પૂછો કે તમે પ્રસન્નાત્મા છો, સુખ શાંતિ છે, પણ પ્રસન્ન ચિત્ત રહી શકો છો? પ્રસન્નાત્મા છો? નથી. તો કેમ નથી? તો એનો જવાબ ભગવાને આપ્યો છે. એ હવે પછીના વિડીયોમાં આપણે જોઈએ. તો આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.